surendranagar જિલ્લામાં ગત રાત્રિથી જે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે એના કારણે જે ખેડૂતોને મોટા પ્રમાણમાં નુકસાન થઈ રહ્યું છે, જેમાં અત્યારે પણ વરસાદ ચાલુ છે, ગત રાત્રિનો પણ વરસાદ હતો, એટલે જે આ માવઠાનો માર છે આ વખતે ખેડૂતો સહન કરી શકે તેવી હવે સહન શક્તિ પણ ગુમાવી ચૂક્યા છે. ત્યારે મોટા પ્રમાણમાં મગફળી અને કપાસના પાકમાં મોટામાં મોટું નુકસાન આવ્યું છે, સામે બાગાયતમાં પણ મોટામાં મોટું નુકસાન આવ્યું છે. અને જે ખેડૂતોને હવે જ પછીની જે વાવણી કરવાની થાય, જે શિયાળુ વાવણી, એ શિયાળુ વાવણીમાં પણ ઓછામાં ઓછા 15 દિવસના લંબાણ થશે અને એ લંબાણ થવાના કારણે થઈ અને આવનાર જે પાકો છે એમાં પણ નુકસાનીની ભીતિ અત્યારે સેવાઈ રહી છે. અમારી બાબત એ છે કે સરકારે 2024ના જે ઓક્ટોબર મહિનામાં જે વરસાદ પડ્યો હતો એ વરસાદના જે એસડીઆરએફ મુજબ નાણાં જે એમને ચૂકવવાના હતા, સહાય અને મંજૂર કરેલી હતી, એ સહાયને આજ દિન સુધી, આજ 10 મહિના ઉપરનો સમય થઈ ગયો એમ છતાં પણ આજ દિન સુધી એક પણ રૂપિયો સહાય ખેડૂતોને ચૂકવી નથી. હજી surendranagar જિલ્લામાં 75,000 ઉપરાંત ખેડૂતો આ સહાયથી વંચિત છે. ત્યારે અમારી માંગ એ છે કે તાત્કાલિક તમે આ જે છે એ સેટેલાઇટથી તમે સર્વે કરાવો અને સેટેલાઇટ સર્વે તમે કરાવશો તો જ આ સર્વેની કામગીરી થશે. 2 દિવસ પછી તમે ઓર્ડર કરશો કે તલાટી કરશે, સર્વે કરશે, ગ્રામસેવક સર્વે કરશે, સર્વે કર્યા પછી અમે તમને કેટલી નુકસાની છે અને અમે આપશું. ખેડૂતોને રવિ પાકની વાવણી કરવા માટે ખેડૂતોને આ પલળેલા મગફળીના પાતરા હોય કે આ કપાસ હોય, આ કપાસને કાઢી અને તરત ને તરત આ જે રવિ પાકની વાવણી કરવાની શરૂઆત હોય ત્યારે તમારી સર્વેની ટીમ આવે અને એ સર્વેની team આવે ત્યારે ખેતર ઉપર કાંઈ પણ ન હોય એટલે સેટેલાઇટ સર્વેમાં જેમ તમે મગફળી રજિસ્ટ્રેશનમાં સેટેલાઇટ સર્વે જે કર્યું અને ત્યારબાદ તમે જ જણાવ્યું કે આટલા સર્વે સેટેલાઇટ સર્વેમાં મગફળી બતાવતી નથી.
Received 1050 rupees on Google Pay for Business.
તમારા જ ગ્રામ સેવકો અને તમારા જ તલાટીઓ જ્યારે ખેતર ઉપર આવ્યા ત્યારે મગફળી એમાં વાવેલી હતી. તો આવી રીતે જે સર્વે અને સર્વે કરી અને તમે જે ખેડૂતોની બનાવટ કરો છો, આ બનાવટ બંધ થવી જોઈએ. એક જ હારે સર્વે થઈ જવો પડે અને સર્વેના આ જે નુકસાની છે એ નુકસાનીનું વળતર આપવું પડે અને વળતરે પણ તાત્કાલિક આપવું પડે. ગત વર્ષનું હજી તમે વળતર નથી આપ્યું. તમે જાહેરાતો મોટી મોટી કરો છો કે 1400 કરોડનું પેકેજ આપ્યું, 900 કરોડનું પેકેજ આપ્યું, 500 કરોડનું પેકેજ આપ્યું, પણ ગયા વખતે 1700 કરોડ રૂપિયાનું તમે જે પેકેજ 2 તબક્કામાં જાહેર કર્યું એમાં તમે ચૂકવ્યા છે ફક્ત 500 કરોડ. હજી તમારા એ પેકેજ 2024નું તમે પેકેજના નાણાં તમે ચૂકવી શક્યા નથી અને જાહેરાત ઉપર જાહેરાત, જાહેરાત ઉપર જાહેરાત તમે કરતા જાઓ છો. તો અમારી બાબત એ છે ખેડૂતોને કે ખેડૂતોને આ પડ્યા ઉપર પાટું છે, મોઢે આવેલો કોળિયો છીનવાઈ ગયો છે. ત્યારે તમે જે છે એ માનવતાના ધોરણે તમે આ કામગીરી તાત્કાલિક ખેડૂતોને કરવી પડે. જે અત્યારે તમે સૌરાષ્ટ્ર અને ગુજરાતના તમામ ખેડૂતોને જે આ માવઠાનો જે માર પડ્યો છે એમાંથી ખેડૂતો હવે કોઈ પણ સંજોગોમાં ઊભા થઈ શકે એવી કોઈ તાકાત ધરાવતા નથી. અને ખેડૂતોની જે યોજનાઓ હતી કે પાક વીમા યોજના હતી, મુખ્યમંત્રી કિસાન સહાય યોજના હતી, આના રૂપાળા નામ કરી કરી અને તમે ભ્રષ્ટાચાર સિવાય કાંઈ પણ કર્યું નથી. અને આ જે પાક વીમા કંપનીઓને માલામાલ કરવા માટે થઈને તમે એ લોકોને ટ્રેક્ટર નહીં પણ ખટારાઓ ઠલવી ઠલવી અને નાણાં તમે આપી અને એમને રવાના કરી દેવામાં આવી હતી. આ જ બાબતો જે ખેડૂતો અને સરકાર, તમારે સરકારને જે તમારા કર્મચારીઓ છે, જે તમારા અધિકારીઓ છે, એ કોઈ પણ કામ જે જમીની લેવલે કરવું પડે એ કરતા નથી અને એ નથી કરતા એટલે એના કારણે થઈને જ આખે જે આ ખેડૂત અને સરકારનો જે વચ્ચેનો જે કડીઓ છે એ કડીઓ ખૂટે છે અને ખેડૂતોને નાણાં મળતા નથી. અને આ જે એસડીઆરએફ હોય કે એનડીઆરએફ હોય, જે મુજબ તમારે નાણાં ચૂકવવાના હોય એ પેકેજ તમે જાહેર કરો, જાહેર કરીને તાત્કાલિક આપો અને જે એના નિયમ નીતિ નિયમ મુજબ છે એ પ્રમાણે તમે આપો, નહીં કે ફક્ત નામને મોટી જાહેરાતો, મોટા પેકેજો અને કરોડો રૂપિયા અમે ખેડૂતોને આપ્યા પણ ખેડૂતોના ખિસ્સા હજી ખાલી છે. એટલે અમારી તમને વિનંતી છે કે તાત્કાલિક આ જે તમારે સેટેલાઇટ સર્વે કરવું હોય તો કરો, તમારે જે ડ્રોનથી સર્વે કરવું હોય તો કરો, પણ સર્વે કરી અને તાત્કાલિક ખેડૂતોની જે નુકસાની છે એ નુકસાની પ્રમાણે તમે વળતર તમે ચૂકવો. સહાય અમારે તમારી જોતી નથી. અમે ખેડૂતો અમારું હક, અમારું વળતર અમે વટથી માંગીએ છીએ.
ખેડૂત ભાઈઓ, આજ તમે જોઈ શકો છો કે આ 2-3 દિવસથી માવઠાએ એટલો વરસાદ પડ્યો છે કે 12થી 15 ઇંચ સુધીનો વરસાદ પણ અત્યારે પડેલો છે. અત્યારે ખેડૂતને એકને પણ નુકસાન થાય ને એવું તમારે માનવાનું નથી. અત્યારે માલધારી સમાજ કેટલો પણ માલ પશુ રાખીને બેઠેલો હોય અને એ પશુને એમની પાસે ખેતી તો નથી, એ તો ચારી અને માલ રાખવાવાળા અને સારી વેચાતી લઈને ખવડાવવાળા માણસો છે. પણ અત્યારે તમે જુઓ, આ વરસાદે પાના તમામ ખેડૂતના બગાડી નાખાય. ખેડૂત પાસે હોય નહીં તો માલધારી પાસે ચાલતી વેચાતા પણ પહોંચવાના છે, પણ પહોંચવાના નથી. એટલે હું સરકારને એમ કહું છું, પણ માલધારીને પણ તમારે સહાય આપવી પડે. નકરી ખેડૂતને સહાય આપવો એ પણ નથી વાત કરતો, ખેડૂતને દેવી પડે. માલધારી એને વચ્ચે જોડેલો છે, માલધારી આપણને દૂધ આપે છે, ત્યારે આપણો દેશ આખો ઊભો છે. એટલે પણ આ ખેડૂતને સરકારને નમ્ર વિનંતી કરું છું કે તમે માલધારીને પણ સહાય આપવાનું વિચારો તમે કાંઈ, અને માલધારીને સહાય આપો. નકર આ ઢોર જે છે ને અત્યારે ગાયો, ભેંસું, બકરાઓ તમામ આવતી સિઝન આવતા આવતા તો લગભગ 50% તો માલધારી પાસે માલ મરી જવાનો છે. એનું કારણ છે કે સાયર જ નથી અત્યારે. સાયર હોય તો અત્યારે સાયર તમામ સાયર હતી. બાજરાના દાંડર હતું, ઘઉંનું દાંડર હતું, કુંવર હતું, પાનું હતું, સાટિયાની કડબું હતી, અડદના ઓલો હતો, મઠનું પાનું હતું, તમામ અત્યારે બગડી ગયેલું છે. કોઈ પણ ખેડૂત પાસે અત્યારે 25 ગાણીયું પાનું સારું નીકળે એવું પોઝિશન રહી જ નથી. કારણ કે આવડી મોટી ખેતી હોય અને ભરવાનું કોઈ ખેડૂત પાસે હોય જ નહીં. ખેડૂત માન માન ખેતી કરતો હોય. એટલે સરકારને અમારી નવે ખેડૂત અને માલધારીને બેને તમે તાત્કાલિક સહાયનું ગોઠવો.
અત્યારે આ 2 દિવસથી માવઠાએ જે રંગ પકડ્યો છે એ રંગ તમે જોઈ શકો છો કે ખેડૂતના માથે અત્યારે આ માવઠું બેસી ગયેલું છે. કારણ કે તમામ ખેડૂતને અત્યારે ખોખીના પાથરા, ખોખી કાઢવાનું, તલ વાઢવાનું, બાજરો રણવાનું, ડાંગર વાઢવાનું તમામ ખેડૂતને હાલતું હતું. પણ આ વરસાદ એટલો પડ્યો છે અત્યારે કે ઉના તાલુકામાં તો કે 15-15 ઇંચને 12-12 ઇંચ વરસાદ જે પડ્યો છે, જેટલો જ્યાં વરસાદ વધારે પડ્યો અહીંયા તમામ ખેડૂત પાયમાલ થઈ જવાના છે. એટલે અમારે સરકારને નમ્ર વિનંતી, જે ખેડૂએ પાક ધિરાણ ઉપાડેલું હોય એને તમામ આ વર્ષે આ માફ તમે કરી દો, એક પણ રૂપિયો ભરવાનો, બીજું પાક ધિરાણ તમે તમામ ખેડૂતને આપો તો જ આ ખેડૂત ઊભો થઈ કેવો છે. જો સરકાર આ નહીં ધ્યાનમાં લે તો ખેડૂત મોટા પાયે આંદોલન કરવા જઈ રહ્યા છે. અત્યારે તમને ચોખ્ખું કહું છું કે ખેડૂત પાસે અત્યારે કંઈ વધ્યું જ નથી. ખેડૂતે આખા વારાનો ખર્ચો કર્યો હતો, જે ખેડૂતને લાલચ હતી કે કંઈક આવશે અમારી પાસે, એની માથે પણ અત્યારે કુદરતે પાણી ફેરવી દીધું હોય. એટલે તમામ ખેડૂતને અત્યારે નમ્ર વિનંતી કરી કહું છું, પણ સરકારને કહું છું કે તમે ધ્યાન દઈને સાંભળજો કે તમામ સીસી લોન માફ કરો. તમે સહાયના પેકેજ અમારે તમારા જોતા નથી. 20,000 ખેડૂતને 5 થેલી ડીવીપી પણ ના આવતું અને 2 દવાની બોટલ પણ એક ના આવતી હારી. એટલે તમે તમામ અને ખેડીને સીસી લોન માફ કરો, સરકારને અમારી નમ્ર વિનંતી છે.